જમ્મુ જવાનું થયું ત્યારે હું નવી દિલ્હીના પ્લેટફોર્મ પર ટ્રેનની રાહ જોઈ રહ્યો હતો. ગરમી ખૂબ જ હતી અને ભીડ પણ બહુ જ હતી. લોકો આમતેમ દોડતા, સૈનિકો સામાન લઈ જઈ રહ્યા હતા અને કુલી બેગ ઉઠાવીને અવાજ કરતા હતા. બધું જ ગડબડ ભરેલું લાગતું હતું. ટ્રેન આવી અને હું મારી સીટ પર બેઠો. થોડીવારમાં એક વ્યક્તિ આવ્યો અને પૂછ્યું, "આ સીટ તમારી છે?" "હા," મેં જવાબ આપ્યો. પછી તેણે બીજું પૂછ્યું, "શું હું મારી બેગ અહીં રાખી શકું?" "હા, તમે ચોક્કસ કરી શકો," મેં કહ્યું. થોડીવારમાં તે વ્યક્તિએ બૂમ પાડી, "મીરા, અહીં આવ!" મીરા નામ સાંભળીને હું ચોંકી ગયો. બહાર જોઈને મને આશ્ચર્ય થયું. એ મારી જૂની મિત્ર મીરા હતી. દસ વર્ષ પછી મીરાને જોઈને હું હકભક થઈ ગયો. હવે મીરા પહેલા જેવી ચંચળ નહોતી. હવે તે ગંભીર લાગી રહી હતી. તેની સાથે એક નાની છોકરી પણ હતી, જે મીરાની પુત્રી લાગતી હતી. મને જૂના દિવસોની યાદ આવી, અમારા બાળપણના દિવસો. મીરા અને હું રમતમાં છોકરા છોકરીના ઢીંગલાઓના લગ્ન કરાવતા. એકવાર નાની વાત પર ઝઘડો થતાં મારે ગુસ્સામાં મારી ઢીંગલી ઉઠાવી ગઈ. મીરાએ ગુસ્સામાં કહ્યું હતું, "મારી ઢીંગલીઓ તારી ઢીંગલીઓ સાથે લગ્ન નહીં કરે." એ પછી મીરાએ કદી તેની ઢીંગલીઓના લગ્ન ન કરાવ્યા. શાળામાં પણ મીરા મને મદદ કરતી. એકવાર જ્યારે શિક્ષકે મને સજા આપવી હતી ત્યારે મીરાએ તેની લાકડી આપીને મને બચાવ્યો હતો. આટલી દયાળુ હતી મીરા. ટ્રેનમાં વાટાઘોટા બહુ હતા. મીરાના પતિ ગોવિંદે મને પૂછ્યું, "શું તમે જમ્મુ જઈ રહ્યા છો?" "હા," મેં કહ્યું. "તમે ત્યાં રહો છો?" "ના, હું કામ પર જઈ રહ્યો છું," મેં જવાબ આપ્યો. ગોવિંદ ખૂબ જ મસ્તમૌલા અને ખુશખુશાલ લાગતો હતો. બધી વાતમાં હસતો અને મારા માટે ભોજન પણ મંગાવ્યું. મીરા આ બધામાં એકલી રહી. ભોજન સમયે મને અથાણું ખાવું પડ્યું, જે મને નહોતું ગમતું. એ અચાનક ગળામાં અટવાઈ ગયું. મીરાએ તરત જ મને પાણી આપ્યું અને પીઠ પર માર્યો. એ સમયે હું સંપૂર્ણ ઠીક થઈ ગયો. એના સ્પર્શથી મને જૂના દિવસોની યાદ આવી. બાળપણમાં પણ એ આવું જ કરતી. સવારમાં ગોવિંદ અને મીરા ટ્રેનમાંથી ઉતરી રહ્યા હતા. ગોવિંદે મારો હાથ મળીને કહ્યું, "જો જીવતા રહીશું તો ફરી મળીશું." જ્યારે મીરા ટ્રેનમાંથી ઉતરવા લાગી ત્યારે હું અચાનક તેના પગમાં ટકરાઈ ગયો અને મેં તરત જ કહ્યું, "માફ કરશો." મીરાએ મારી આંખોમાં જોઈને કહ્યું, "માફ કરશો, પણ હવે કદી પણ મારી સાથે આવું નહીં કરશો." એ શબ્દો સાંભળી મારી આંખો ભીંજાઈ ગઈ. મીરા ભીડમાં ગુમ થઈ ગઈ અને પાછળ રહી ગઈ ફક્ત ભૂતકાળની યાદો.
તો જો તમને આ વિડીયો ગમ્યો હોય તો આ વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.